નમસ્કાર મિત્રો, ગાંધીજીનું જીવનચરિત્ર મુક્તિદાતા શ્રેણી, લેખન અને રજૂઆત યોગેન્દ્ર પારેખ. હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ શરૂઆતથી મારી સાથે જોડાયેલા છો એ બદલ પ્રસન્નતા અને આભારની લાગણી વ્યક્ત કરું છું. મણકો 30, સત્યાગ્રહની આકરી કસોટી. મિત્રો, આપણા દેશમાં હડતાલની હવે નવાઈ નથી. હાસ્યાસ્પદ સાબિત થવાનું કે નિષ્ફળ થવાનું જોખમ છતાં ભારત બંધનું એલાન આપનારાઓ ગાંધી ચિંધ્યા માર્ગે હોવાનો દાવો કરતા જોવા મળે તો નવાઈ નથી. પણ ખુદ ગાંધી આ માર્ગે ભારતમાં પહેલી વખત ક્યારે ચાલ્યા? રોલેટ એક્ટનો વિરોધ કરવા અને દેશને જગાડવા. ગાંધીજી હજી મદ્રાસમાં જ હતા. તેમણે રાજગોપાલાચારી તથા કસ્તુરી રંગા સમક્ષ દેશવ્યાપી હડતાલનો વિચાર રજૂ કર્યો. બંનેએ આ વિચારને સમર્થન આપ્યું. નક્કી એમ થયું કે 30મી માર્ચે આખા દેશમાં લોકો કામ ધંધો બંધ રાખીને વિરોધ દર્શાવે તથા ઉપવાસ રાખે. 30મી તારીખ જાહેર થઈ ગઈ, પણ આખા દેશમાં 30 તારીખ સુધી સમાચાર પહોંચાડવાનું શક્ય ન જણાતા નવી તારીખ 6ઠી એપ્રિલ જાહેર કરવામાં આવી. સત્યાગ્રહની તારીખમાં ફેરફાર થયો છે એની ખબર દિલ્હી સુધી નહોતી પહોંચી. તેથી દિલ્હીમાં અગાઉ નક્કી થયા મુજબ 30મી માર્ચે અભૂતપૂર્વ હડતાલ પડી. દિલ્હીમાં તે વખતે સ્વામી શ્રદ્ધાનંદજી અને હકીમ સાહેબ અજમલ ખાનનું વર્ચસ્વ હતું. હિન્દુ મુસ્લિમ એકતાની અપૂર્વતાના પ્રતીક જેવા આ બંને આગેવાનો હતા. દિલ્હીની જુમા મસ્જિદમાં સ્વામી શ્રદ્ધાનંદજીનું પ્રવચન રાખવામાં આવ્યું હતું. હિન્દુસ્તાનના રાજકારણમાં કોઈ પણ સરકારથી સહન ના થાય એવી આ એકતા હતી. આજથી 105 વર્ષ પહેલાંની આ વાત. 1919ની 30મી માર્ચે સ્વામીજી મંદિરમાં મસ્જિદમાં પ્રવચન આપે, મુસ્લિમો એમને સાંભળે, એવા પ્રસંગે નિષ્ક્રિય રહેવું સરકારને પાલવે? શ્રદ્ધાનંદજીની સભા પછી સરઘસ નીકળ્યું. સરકાર ગોળીબાર સિવાય શું કરી શકે? કેટલાક શહીદ થયા. ઘાયલ થયેલા લોકોની સંખ્યા વધારે હતી. દિલ્હીમાં સરકાર દ્વારા દમનનો દોર શરૂ થયો. સ્વામી શ્રદ્ધાનંદે ગાંધીજીને તાર કરી દિલ્હી બોલાવ્યા. એવી રીતે અમૃતસરથી સૈફુદ્દીન કિચલુ અને ડૉક્ટર સત્યપાલે પણ ગાંધીજીને તાર કર્યો ને અમૃતસર બોલાવ્યા. એ દિવસોમાં અમૃતસરમાં પ્રભાવ ધરાવતા આ બંને આગેવાનોને ગાંધીજી પ્રત્યક્ષ જાણતા ન હતા, પણ તેમની કીર્તિ ગાંધીજી સુધી પહોંચી ગઈ હતી. 6ઠી એપ્રિલનો દિવસ સાચવી લઈ પછી દિલ્હીથી પંજાબ જવા વિશેના ખબર ગાંધીજીએ તારથી મોકલ્યા.
દિલ્હીમાં સરકાર દ્વારા દમનનો દોર શરૂ થઈ ચૂક્યો હતો. મુંબઈ મુકામે ગાંધીજીના સાથી શંકરલાલ બેન્કર સત્યાગ્રહ સભાના સાબદા કાર્યકર હતા. તેમના તારના અનુસંધાને છઠ્ઠીની હડતાળમાં હાજર રહી શકાય એ હેતુથી ગાંધીજી ચોથી તારીખે જ મુંબઈ પહોંચી ગયા. છઠ્ઠી તારીખની સવારે 8 વાગ્યે મુંબઈની ચોપાટી પર એકઠા થયેલા હજારો લોકોએ સ્નાન કર્યું, ગાંધીજીનું ભાષણ સાંભળ્યું. ચોપાટીથી માધવબાગ તરફ સૌ સરઘસ આકારે પહોંચ્યા. માધવબાગમાં પ્રાર્થના કરાવી. બપોરે ચીનાબાગમાં મહિલાઓની સભામાં ગાંધીજી ઉઘાડા પગે ગયા. ઠેર ઠેર પ્રતિબંધિત સાહિત્ય વેચવાનું ચાલુ કર્યું. હિન્દ સ્વરાજ અને સર્વોદયે ગાંધીજીના પુસ્તકો પર સરકારે પ્રતિબંધ ફરમાવ્યો હતો. સવિનય કાનૂન ભંગ કરવા માટે પુસ્તક વેચવાનો આ પ્રયોગ સફળ રહ્યો. એક ગાડીમાં સરોજિની નાયડુ અને ખુદ ગાંધીજી પુસ્તક વેચતા હતા. એ સમયે 4 આના એટલે કે 25 પૈસાની એક નકલ લોકો વધુ પૈસા આપીને ખરીદતા હતા. ખિસ્સામાં જે કંઈ હોય તે ઠાલવીને 5 કે 10 રૂપિયા આપીને ગાંધીજી કે સરોજિની દેવી નાયડુના હાથે હિન્દ સ્વરાજ ખરીદવાનો અને એ રીતે સત્યાગ્રહમાં ભાગ લીધાનો લાહવો લેનારાની સંખ્યા ઘણી હતી. ગાડીમાં પુસ્તકો ખલાસ થઈ જાય તો પાછા લેવા જવું અને વેચવાનો ઉપક્રમ સફળ રહ્યો. ઝીણાના પ્રમુખ સ્થાને ફ્રેન્ચ બ્રિજ નજીક એક સભા થઈ. સોનાપુરી વિસ્તારની મસ્જિદમાં થયેલી સભામાં સરોજિની દેવી નાયડુ અને ગાંધીજીના ભાષણો થયા. હિન્દુ મુસ્લિમ એકતાનો માહોલ જોઈ વિઠ્ઠલદાસ જે રાજાણી જેવા અગ્રણી કાર્યકરે હિન્દુ મુસ્લિમ એકતાની પ્રતિજ્ઞા લેવરાવવાની ઉત્તમ તક જોઈ, પણ માત્ર લોકજુવાળ જોઈને આખા સમૂહને પ્રતિજ્ઞાબદ્ધ કરવાનું ગાંધીજીને ઠીક ના લાગ્યું. ગાંધીજી જેવા અનુભવી સત્યાગ્રહીને ટોળાના ઉન્માદ અને ઉત્સાહ વચ્ચેના ફરકની ખબર હતી. પ્રતિજ્ઞા પાલનની ગંભીરતા જન્મે નહીં અને કે જણાય નહીં ત્યાં સુધી પ્રતિજ્ઞા લેવડાવવાના ઉત્સાહ કે ઉન્માદથી બચવું જોઈએ એમ સમજનાર પહેલા અને છેલ્લા માણસ ગાંધીજી હતા. જેને પ્રતિજ્ઞા લેવાનો વિચાર હોય તે બીજી સવારે એટલે કે 7મી તારીખે સવારે ચોપાટીના મેદાન પર હાજર થાય એવી ઈચ્છા તેમણે વ્યક્ત કરી. 7મી એપ્રિલની સવારે સ્વદેશી તથા કોમી એકતા માટે લોકોએ એકઠા થવાનું હતું, પણ સંખ્યા ઓછી હતી. ઉન્માદી ઉભરો શમી ગયો હતો. વિઠ્ઠલદાસ જેરાજાણી માટે આ પહેલો અનુભવ હતો. તેમને થયું કે ઉજળું એટલું દૂધ નથી, સરઘસ કાઢવું, દેખાવો કરવા, ભાષણ સાંભળવા જે રીતે લોકો ઉમટે છે તેવી રીતે કોઈ રચનાત્મક પ્રવૃત્તિ કે પ્રતિબદ્ધતા માટે ઉમટતા નથી. 7મી એપ્રિલે દિલ્હી થઈ અમૃતસર જવા નીકળેલા ગાંધીજીને મથુરા પછીના સ્ટેશને મળવા આવેલા આચાર્ય ગીદવાણીએ તેમની ધરપકડ થશે એવું વિશ્વાસપૂર્વક જણાવ્યું. પલવલ સ્ટેશન આવે તે પહેલાં જ પોલીસ ઓફિસરે ગાંધીજીના હાથમાં હુકમ મૂક્યો કે તમારા પંજાબમાં પ્રવેશ કરવાથી અશાંતિ વધવાનો ભય છે, તેથી તમારે પંજાબમાં દાખલ થવું નહીં. પલવલ સ્ટેશન આવ્યું. ગાંધીજીએ હુકમનો સવિનય અનાદર કર્યો. હું આ હુકમ માન્ય રાખતો નથી એમ કહ્યું, એટલે એમની ધરપકડ થઈ. 9મી એપ્રિલ 1919ના દિવસે હિન્દુસ્તાનમાં ગાંધીજીની આ પહેલી ધરપકડ હતી. 9 એપ્રિલ 1919. પલવલ સ્ટેશનેથી તેમને મુંબઈ તરફ લઈ જવામાં આવ્યા. 11મીની બપોરે મુંબઈ પહોંચેલા ગાંધીજીને ખબર મળવા લાગ્યા હતા કે તેમની ધરપકડના સમાચારથી ઠેર ઠેર તોફાનો ફાટી નીકળ્યા છે. ઉમર સોબાની અને અનસુયાબેન મણિભુવન પહોંચેલા. ગાંધીજીને ગાડીમાં પાયધુની લઈ ગયા. ગાંધીજીને જોઈ પાયધુની વિસ્તારમાં વંદે માતરમ અને અલ્લાહુ અકબરનો નાદ ગુંજવા લાગ્યો. સરઘસ આકારે ફેલાયેલા હજારોના ટોળાને અટકાવવા ઘોડે સવાર પોલીસને દોડાવવામાં આવી. પોલીસ કમિશનર સાથે ચર્ચા કરી શાંતિ સ્થાપના માટે બધું કરી છૂટવાની ગાંધીજીએ તૈયારી બતાવી. ચોપાટી પર જાહેર સભાનું આયોજન થયું. સભામાં 2 લાખ માણસો હાજર હતા અને લાઉડસ્પીકરના અભાવે 4 મંચ ઊભા કરવામાં આવ્યા. દરેક મંચ ઉપરથી ગાંધીજીનો સંદેશ વાંચવામાં આવ્યો. 6ઠ્ઠી એપ્રિલનું ભારત બંધનું એલાન હતું. એ સપ્તાહનો અંતિમ દિવસ 13મી એપ્રિલ અમૃતસરના જલિયાવાલા બાગમાં શાંતિપૂર્ણ રીતે એકત્ર થયેલા લોકો પર જનરલ ડાયરે ફાયરનો હુકમ કર્યો અને સ્વતંત્રતા ચળવળના ઇતિહાસમાં બ્રિટિશરોની ક્રૂરતાનું કાળું પ્રકરણ ઉમેરાયું. મુંબઈ પોલીસ કમિશનર ગ્રિફિથ તો 2 દિવસ અગાઉ જ ગાંધીજી તેમને રૂબરૂ મળ્યા ત્યારે હિંસક તોફાનો માટે ગાંધીજીને જવાબદાર ઠેરવી ચૂક્યા હતા. જલિયાવાલા હત્યાકાંડના દિવસે ગાંધીજી અમદાવાદમાં હતા. અમદાવાદના કમિશનર પ્રેટ પણ સત્યાગ્રહના હિંસક સ્વરૂપથી ગુસ્સે હતા. નડિયાદની પાસે રેલવેના પાટા ઉખેડી નાખવામાં આવ્યા હતા. વિરમગામમાં એક સરકારી કર્મચારીની હત્યા કરવામાં આવી. ગાંધીજીની સત્યાગ્રહી શૈલીથી પરિચિત એવા અમદાવાદના મિલ મજૂરો પણ તોફાને ચડ્યા છે તે જાણીને ગાંધીજીના દુઃખમાં વધારો થયો. અમદાવાદમાં માર્શલ લો હોવાથી સભા શક્ય નહોતી. સાબરમતી એ જમાનામાં મ્યુનિસિપલ હદની બહાર ગણાતો વિસ્તાર હતો. ગાંધીજીએ 14મી તારીખે સાંજે 4 વાગે સાબરમતી મુકામે જાહેર સભા કરી, જેમાં વલ્લભભાઈએ ગાંધીજીનું ભાષણ વાંચ્યું. 4 દિવસ પછી 18મીએ ગાંધીજી મુંબઈ પહોંચ્યા અને સત્યાગ્રહ મોકૂફ રાખવાનું નિવેદન આપ્યું. કેટલાક સાથીઓએ કહ્યું કે સંપૂર્ણ શાંતિની જ આશા રાખશો તો મોટે પાયે સત્યાગ્રહ ક્યારેય નહીં થઈ શકે, પણ અહિંસક સત્યાગ્રહની બાબતમાં તેઓ આજીવન મક્કમ રહ્યા.
સવિનય કાનૂન ભંગનું શસ્ત્ર અજમાવવામાં પ્રજાને વધુ તૈયાર કરવાની તેમને જરૂર લાગી. આ છે સત્યાગ્રહની આકરી કસોટી. ધન્યવાદ. જો આપને યોગ્ય લાગ્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો, યુવાન વિદ્યાર્થી ભાઈ બહેનો સુધી પહોંચાડજો, જેથી તેમને ગાંધીજીનો ઇતિહાસ અને દેશનો ઇતિહાસ વિશે અધિકૃત માહિતી મળે. આભાર.